Hello friends, good morning, કેમ છો? I hope તમે મજામાં હશો. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે ગયા હતા સાજુપાડા, સાજુપાડાથી પાછા Ahwa જઈએ છીએ. તો એક સુંદર મજાનો ધોધ આવે છે ટેકપાડા ગામે, તમને બતાવીશું. ખાસ કરીને ત્યાં પ્રવાસીઓ શનિ રવિમાં વધારે હોય છે. તમે એનો નજારોનો વિડીયો જોઈ શકો છો. ચાલો.
હેલો ફ્રેન્ડ્સ, અમે જઈ રહ્યા છે ધોધ પાસે, જે ટેકપાડા ગામમાં આવેલ છે. આ ધોધ કાલીબેલથી 2 કિલોમીટરની દૂરી પર છે. મિસ્ટી અને મીકુ બહુ એક્સાઇટેડ છે આ ધોધ જોવા માટે. They are so much happy to see this waterfall. મિત્રો, આ છે કાલિબેલ ધોધ. ડાંગની હરિયાળી વચ્ચે આવેલો આ ધોધ વરસાદમાં તો સ્વર્ગ જેવો લાગે છે. ઠંડુ પાણી, કુદરતની શાંતિ અને સુંદર નજારો બધું એકસાથે જોવા મળે છે અહીં. પરિવાર સાથે આવો, ફોટો પાડો અને કુદરતનો આનંદ માણો. એકવાર જરૂરથી આવવાનું ભૂલશો નહીં. અને જો તમને મારો બ્લોગ ગમ્યો હશે તો પ્લીઝ એક સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં.
આ જો ફ્રેન્ડ્સ, મિસ્ટી અને મીકુની મજા આવી ગઈ છે રમવાની ધોધ પાસે. આ જો, ખૂબ સરસ ધોધની મજા માણી રહ્યા છે. મીકુ, આ શું કરતો છે તું? હે ઓ મીકુ?
ક્યાં ગયેલા આપણે? કેમ?
મજા કરવા.
મજા કરવા.
દાદીને જોવા ગયેલા.
હા, મારી મમ્મીને સારું નહીં હતું ને, એટલે આપણે જોવા ગયેલા બેટા. હા, એટલે તો બહુ મોડેથી ગયેલા, તો વહેલા જતે તો પછી મસ્ત ફરી આવતે કશે. મિસ્ટી ક્યાં છુપાઈ ગઈ? બતાવ, તારું મોઢું તો બતાવ.
મિસ્ટી દેખાતી નથી ને.
મજા આવી? કંટાળી જાય તરત કે કંટાળો આવે? આટલો મસ્ત નજારો બતાવી, ગ્રીન ગ્રીન સરસ, તો પણ કંટાળો આવે.
હેલો ફ્રેન્ડ્સ, અમે તમને કોઈ દિવસે સાજુપાડા, જે મારા વાઈફનું ઘર છે, એનો વ્લોગ બનાવીને બતાવીશું આવનાર દિવસોમાં. જો તમારો સપોર્ટ અમને સારો રહેશે, તમે ચોક્કસ કમેન્ટ કરજો. તમારે જોવું છે કે જો તમને વિડીયો જોઈતો હશે તો અમને કોમેન્ટ કરજો. તમે ત્યાં જશું તો વિડીયો બ્લોગ બનાવીશું.
સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો અમને પ્લીઝ. લાઈક ને સબસ્ક્રાઇબની જરૂર છે હાલના.
Like, subscribe and share, comment. હવે અમે જતા છે આહવા સાજુપાડાથી.
મીકુ શું કહેવાનું? મીકુ શું કહેવાનું હતું?
મેં બોલેલી જ કહેવાનો હતો.
કઈ નહીં, બોલ ને. વાત કરવાની, આપણે વાત જ કરવાની છે.
આજે જે તો તમે જોવા ગયા હતા એ ટેકપાડા ગામના લોકો એને લીધો.
ચુંડી ધોધ વાલા બહુ મસ્ત પડે છે, જોવા જેવું.
બહુ મસ્ત ચોમાસામાં, એટલે
ઉનાળામાં તો સુકાઈ જાય, એટલું બધું નથી રહેતું પાણી, પણ આ સમય ચોમાસાના ટાઈમે તો બહુ મસ્ત હોય છે, જોવા જેવું.
પણ ચોમાસામાં તો એક નંબર જબરજસ્ત waterfall, step wise waterfall
ડાંગમાં એમ જોવા જઈએ તો મિત્રો, દરેક ગામમાં એક ધોધ તો હોય જ છે, જોવા જેવું એક દ્રશ્ય તો હોય જ.
હોય જ છે.
બહુ મસ્ત ધોધ.
બહુ મસ્ત પાણી પડતું હતું ને.
હા, અમે જરાક વાર પાણીમાં રમેલા.
હા, નાના છોકરાઓ માટે પણ ઉપર રેતી બધું છે એટલે રમી શકે એમ, એવી રીતનું છે. બહુ બધા પ્રવાસીઓ આવે.
અમને તો બહુ મજા આવે. હા.
બહુ મજા આવેલી ને, બહુ રમ્યા ને.
હા.
આપણે પણ ફર્સ્ટ ટાઈમ જ ગયા ને તો જોવા, દૂરથી જ જોયો હતો, આજે એકદમ નજીકથી જોયો એટલે તમને પણ શેર કર્યો.
હા. હા.
કે bye bye Misty, bye bye Misty, bye Misty, bye.
Hello guys, તો અમે આહવામાં એન્ટર થઈ ગયા છે અને આગળ વાળું ઘર અમારું છે. હા. હા, આજે અમે ઘરે આવી ઓર મમ્મી ગેટ ખોલવા જાય.
એવું કે પછી આને અહીંયા જ મૂકીશ આમ, હા ને?
હવે આગળ જો, ત્યાં દુકાન છે એક, ત્યાં કોઈનું ઘર બંધ ને બની ગયેલું છે એ લોકોનું ઘર. જો બાબા, મમ્મી આ ગેટ ખોલતી છે. તમે જોઈ શકો કેવી રીતે અમે ગેટ ખોલીએ. આવી રીતે અમારી મમ્મી ગેટ ખોલે.
એટલે મિસ્ટી.
હવે પપ્પા ગાડી મૂકશે અંદર. તે જો, મારી મમ્મી બહાર છે. અમે સાજુપાડા ગયા હતા, પણ એનો બ્લોગ અમે નહીં ઉતારેલો. આજે આ પપ્પા ડ્રાઇવિંગ કરે, મેં તમને બતાવું. આજો આયા ઘર આ ગયા.
એ આવ આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, આવ આવ, આવતા આવ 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 આવ.
હા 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 કરી દે. હા હા.
<laughs>
પાછળ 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 જા, પાછળ જા. વાગ્યું? વાગ્યું? પગ વાગ્યો? તારો પગ વાગ્યો? દીદી, હા, દીદીનો વાગ્યો.
જા, દરવાજો ખોલ જા.
નાનું.
નાનો ચપ્પલ માર રડતો છે.
નાનો ચપ્પલ માટે રડે. કોણ રડે ચપ્પલ માટે?
પોલ હેર.
ચાલો.
આ ફરાવાનું જો, આમ આમ ફરાવાનું, આમ. મિસ, એ જો બાવ બાવ, એ જો બાવ, જો બહુ બધા બાવ છે
ટાટા કર દે.
બાય નાનુ, બાય, ગુડ નાઇટ.
જો.
અંદર આને કા અંદર ચાલ આ જો.
ચાલ ચાલ અહીંયા ચાલ, ચાલ, હા ચાલ, આપણે અહીંયા આવી ગયા. હા, હવે લડવાની લડવાની બધા જોઈએ.
ચાલ, હા, ચાલ ચાલ. હા, ટાટા કર.
નાનો ચપ્પલ બેટા તને.
ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ અમે અહીં એન્ડ કરીએ છીએ. જો તમને આજનો વ્લોગ અમારો ગમ્યો હશે તો પ્લીઝ લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી ધન્યવાદ. Bye bye, see you, take care, good night.